તો જય માતાજી, જય શ્રી રામ. તો આજે આ તમારી સામે હું ગાડી લઈને આવ્યો છું અલ્ટો એલએક્સઆઈ, 2012નું મોડલ, કંપની સીએનજી સાથે, ચારે ચાર ટાયર નવા, તમે ફોટાની અંદર જોઈ શકશો. એન્જિન પાવરફુલ જોવા મળશે. વન ઓનરમાં ગાડી રહેશે. આ ગાડીની વધારે માહિતી જોવા માટે ઉમિયા ઓટો કન્સલ્ટ ડીસાની અંદર વિઝિટ કરો. એકદમ શોરૂમ કન્ડિશનની ગાડી રહેશે, એસી ચાલુ રહેશે. એકવાર ગાડીના ફોટા જોઈ લો, પછી પ્રાઇસ કહું. જો મિત્રો, કિંમતની વાત કરવા જઈએ, માત્ર ને માત્ર 1,60,000 રૂપિયા ને એમાં પણ માઇનસ પ્લસ થશે. જો મિત્રો, તમે મારી ચેનલમાંથી વિઝિટ કરશો તો તમને થોડોક ડિસ્કાઉન્ટ મળશે. મારું નામ લેજો ખાલી, જીનામ બોયઝ.